હાલો.
હા, ડીડી સોલંકીભાઈ, કેમ છો?
મજામાં. કોણ?
જતીન પટેલ વાત કરું છું,
ક્યાંથી?
બરોડાથી જતીન પટેલ વાત કરું છું.
જી બોલો.
હા, કેમ છો, મજામાં?
મજા મજા.
બસ બસ, હમણાં તમારું પેલું રાજુભાઈ સખિયા જોડે તમારું ઇન્ટરવ્યુ હતું ને, એ પાર્ટ જ સાંભળતો હતો.
હા હા. જી જી.
હવે આ એક જે રાજુભાઈ જે સખિયા વાત કરી રહ્યા છે ને, બહુ મતલબ સાચા છે, બરોબર.
હા હા.
અને આ મુદ્દામાં શું છે કે જે પેલું દરબારના છોકરાનું જે તેર વર્ષનો બાળક હતો, એ બધું ઉપજાવેલી ઘટના છે,
એવું છે.
બધી ઉપજાવેલી ઘટના છે. એનું કારણ તમને કહું, આજે તમારો સન હોય કે મારો સન કે ડોટર હોય, કોઈ શારીરિક કલપડા કરતું હોય મહિના દિવસથી, તો એક દિવસ તો ઘરે કે ને.
હા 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 હા.
અને અત્યારના છોકરા બધા હોશિયાર જ છે કે એને શીખડાવવું ના પડે,
ના, બરોબર છે.
બરોબર છે. અને આમાં ગોંડલમાં તો કાયદેસર સમજો ને વન ટાઈપ ઓફ મિર્ઝાપુર છે,
હા હા, એવું જ છે.
અને પોલીસ તંત્ર પણ દબાયેલું છે. તમે પેલા પૂર્વ MLA જે છે આપણે જયરાજભાઈ જાડેજા, બરોબર, હવે એમના માણસો વિરુદ્ધ તમે કઈ પણ ફરિયાદ કરવા જાઓ તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવાતી નથી, અગાઉથી ફોન થઈ જાય છે,
હા હા. ના, સાચી વાત છે.
બરોબર છે. અને એમના મતલબ દારૂના અડ્ડા ચાલતા હોય કે બાયોડીઝલ ઉપર તો પ્રતિબંધ મારી દીધો સરકારે, તો પણ બાયોડીઝલ નું એમનું ચાલે છે, જુનાગઢમાં ચાલે છે બાયોડીઝલ.
હા. એમને એનો મૂળ હોય, એનો ધંધો શું છે? આટલી બધી પ્રોપર્ટી બનાવી, બંગલા બનાવ્યા.
એનો બધું બે નંબરની. જો અમુક કોન્ટ્રાક્ટ, જો તમને ખબર છે કે પૂર્વ ધારાસભ્ય હોય, હાલમાં એમના પત્ની ધારાસભ્ય છે, બરોબર છે, તો બધેથી આવક આવતી હોય ને, જે ગ્રાન્ટ આવતી હોય, પ્લસ રોડના કામ થતા હોય, બરોબર છે.
હા. હમ હમ.
અત્યારે હરેક ભાજપના જે MLA છે, કોઈ સમજો કે નાનામાંથી આવતો હોય MLA, તો તરત જ રૂપિયા વાળા થઈ જાય છે, વર્ષ બે વર્ષમાં, પાંચ વર્ષની અંદર કરોડોની સંપત્તિ બનાવે છે.
હા હા હા.
આજે હું તમને બરોડાની વાત કરું તો બરોડામાં ગૌચરની જમીન કેટલી ખવાઈ ગઈ છે, વેચાઈ ગઈ છે બારોબાર, એની ઉપર બંગલા બની ગયા છે, મકાનો બની ગયા છે,
હમ હમ.
બરોબર. તો આમાં પોલીસ તંત્ર શું થાય છે કે ભાઈ કંઈક ને ક્યાંક ભ્રષ્ટાચાર છે આમાં,
બરોબર.
બરોબર છે. મૂળ ફરિયાદી હોય, અમુક ફરિયાદી ખોટો હોય, પૈસા આપી દે, સાહેબ તમારે આના ઉપર આ કેસ ઠોકવાનો છે, ગમે કેસ ઠોકી દેવામાં આવે છે,
હમ. બરોબર.
બરોબર છે. ગોંડલનું મેં સાંભળેલું છે કે આપણે ઓલો ભાઈ રાજુભાઈ સોલંકી, એમના સંજયને જુનાગઢથી કિડનેપ કરીને ફાર્મ હાઉસ પર લાવવામાં આવે છે, માર મારવામાં આવે છે.
હા. હમ હમ.
પ્લસ પૂર્વ આશીષ કુંજડિયા કરીને છે.
હમ.
એટલે આ બધા શું છે, એમના વિરુદ્ધમાં જે કંઈ પણ બોલે તો એમને દબાવવામાં આવે.
એમાં હું સરકારમાં એ લોકો બેઠા છે, સરકારને હવે કેવી રીતે શું કરીને દબાવે છે કે સરકાર સરકારની દુખતી રગ એના હાથમાં છે કે સમજાતું નથી.
હા, એટલે આમાં જો પાટીદાર સમાજના
એટલે સરકારને દબાવે છે એ લોકો, એવું સીધું સાબિત થાય છે.
આજે Hardik Patel, તમને Hardik Patel તમે જોવો, Hardik Patel ક્યાં શું હતો, અનામત આંદોલનનો હીરો હતો.
હા.
ખરેખર હું એમ કઉ છું કે સોલંકીભાઈ, કે આજે આપણે કઈ પણ કાસ્ટમાં આવતો હોય, ભગવાને એક જ ના આપણી જાત બનાવી છે, માનવ જાત.
હમ, બરોબર છે.
કાસ્ટ કોને બનાવી છે? આપણા માણસોએ બનાવી છે, બરોબર છે.
માણસો એ બનાવી છે.
તો આજે મેં શંકરસિંહ વાઘેલા છે આપણા, બરોબર, હવે એમના મોઢેથી તમે ક્યારેક સાંભળજો, અનામત કોના માટે હતું?
હમ હમ.
બરોબર છે. તો અનામતનો મુદ્દો આ લઈને બેસી ગયા, આનંદીબેન પટેલને હટાવવામાં આવ્યા, બરોબર.
હા,
અને પછી પોતે MLA બની ગયો, નહીં તો પાટીદાર આંદોલનના નામે કરતો હતો જે માણસ, એ માણસ જ પોતે એવું બોલતો, મારી પાસે વિડીયો છે એના.
હા, હા, ઘણા વિડીયો મેં જોયા છે કે હું કોઈ દી રાજકારણમાં નહીં આવું ને આ તે ને.
કે હા, નહીં આવું ને મને ચપ્પલ મારજો ને. મેં તમે નહીં માનો સોલંકીભાઈ, આપણે રાજકોટ મળશું ક્યારેક, હું આવીશ ત્યારે.
હા, ચોક્કસ.
મેં હાર્દિકને પણ ફોન કરેલા છે, પણ હાર્દિકે મારો નંબર બ્લોકમાં નાખેલો છે.
ના ના, ઠીક છે, રાજકારણમાં આવે જરૂરી છે ને બધાને. મારું તો એવું કહેવાનું છે, ખાસ યુવાનોને, દરેક સમાજના, તમારા સમાજનો તમારે વિકાસ કરવો હોય તો તમારે રાજકારણમાં આવવું પડે.
હા હમ હા, એટલે મારું કહેવાનું છે કે જો આજે હું પોતે
જ્યાં સુધી સત્તા તમારા હાથમાં નહીં હોય ને, બરોબર, એટલે તમારે પોલીસ સ્ટેશનના, કલેક્ટર કચેરીના બધે ધક્કા ખાવા પડશે, આંદોલન કરવા પડશે, માંગણીઓ કરવી પડશે.
હા ધક્કા ખાવાના છે.
પણ તમે સત્તામાં હોય ને એટલે તમારે સીધા ઓર્ડર જ કરવાના હોય.
અને આજે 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 સાહેબ આપણે આજે યુવાનોને જે ગેરમાર્ગે દોરાય છે, નશા તરફ જે જાય છે, તો આજે હું એમ કહું છું, ગાંધીનગર જે આપણા મોદી સાહેબ એમ કહે છે, જે પીએમ ની સીટ ઉપર બેઠા છે, બેટી બચાવો બેટી બેટી પઢાવો, તો આજે પેલી શિક્ષિકાઓની તમે હાલત તો જુઓ, ઢહડી ઢહડીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે છે,
હા, હમ હા,
બરોબર. તો આ લોકો એ શિક્ષકો જે ભરતી એને શિક્ષકો જોઈતા જ નથી.
શિક્ષકોને તો બધા બધા કામ શિક્ષકોને જ કરવાના. ચૂંટણી આવે, સરકારની કોઈ યોજના હોય એટલે ઢળી ઢળીને લઈ જાય છે.
હા, એને શિક્ષકોને. હા, અને બીજું શું થાય છે કે અત્યારના સમયમાં એવું થઈ ગયું,
અધિકારીઓનો, કર્મચારીનો મારો છે, કોઈ પણ કાર્યક્રમ આવે એટલે થોડા દોડી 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 જવાનું.
હા હા કોઈ પણ, હા,
એમાં પોલીસને તો ચા ચોવીસ કલાક નોકરી.
ચોવીસ કલાક નોકરી.
તો પોલીસને તો હું, પોલીસ વાળા બધા ખરાબ નથી હોતા, પણ બધા કામ કરવા જ માંગે છે.
હમ આ બધા બધા નથી ખરાબ હોતા.
બધા એને ખબર છે કે સમજી લ્યો હવે ગોંડલમાં ગુંડારાજ કે બીજી ઘણી બધી જગ્યાઓ પર, બરોબર, ગો માફિયાઓ છે, બુટલેગરો છે, ઘણી બધી બાબત બધું જાણે છે.
હા હા, આ પ્રવૃત્તિઓ ચાલે છે. હમ હા,
પણ ઉપરથી કોઈનો ફોન આવી જાય, ઉપરથી અધિકારીઓનું પ્રેશર આવી જાય, તો એ બિચારા શું કરે?
આ ઉપરથી એ જ કઉ છું ને, એ જ તકલીફ થઈ છે આપણે. અને બાજી આજે તો તમે અમરેલી સમાજમાં પેલી પટેલ દીકરીનો વરઘોડો કાઢ્યો રિકન્સ્ટ્રક્શન ના નામે, એનો ગુનો શું કે એને લેટર ટાઈપ કર્યો અને કુરિયર કર્યું.
હા હા
તો પેલા પટેલીઓ કોઈ બધા, હું તો ભાઈ પટેલ છું ને, પટેલ બોલું છું, પટેલ નું બોલું છું કે પટેલની ઘોડી છે ને પાદર સુધી હોય, કહેવત ખોટી નથી.
હા, સાચી વાત.
આ બંધ બારણે સમાધાન કરી નાખ્યું, કેમ કે પેલા ઉપર પોસ્કો નો ગુનો લાગ્યો હતો સાટોડિયાના છોકરા ઉપર.
હા, બરોબર.
એટલે આ લોકો શું કરે છે, બંધ બારણે સમાધાન કરાવી દે છે.
એની સિસ્ટમ જ છે. અસામાજિક તત્વો જેટલા પણ રહ્યા ને આ પ્રકારના લોકો, બીજા ગુંડા તત્વો, હું તો બધું જોઉં જ છું આ સામાજિક જીવનમાં કે આ લોકો પેલા હુમલા કરે, ડરાવે, ધમકાવે, બધું કરે અને જાહેરમાં મારે એવું દહેશત ફેલાવે, પછી બંધ બારણે સમાધાન કરે.
હા હમ હા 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 હા, બસ બસ એ જ થઈ જાય. એટલે પેલું શું થાય, હા હા
એટલે શું થાય, લોકોમાં દહેશત ફેલાઈ જાય કે ભાઈ જો ઓલાને માર્યો, આ કર્યો, શું થયું, પછી છેલ્લે સમાધાન થઈ ગયું ને ફરિયાદ દાખલ ન થઈ, પણ એની સામે ન થવાય, એટલે ડરનો માહોલ બનાવે છે.
હા, ના થાય ડરનો માલ. અને બીજું હું તમને કહું, આપણે રાજકુમાર જાટવાળું જે થયું સાહેબ, બરોબર.
હા,
હવે મને તો આજે ખબર પડી કે બસની ઠોકર બસની ઠોકરે લાગતા મરતા માણસને ગુદામાં પણ ઘા વાગે છે.
હમ
બરોબર. આ લોકો જોવો તો ખરા, પોલીસના કેટલા સ્ટેટમેન્ટ થયા છે સાહેબ.
હા.
જે એક દીકરો મરી ગયો છે કે જે એનો બાપ બિચારો ન્યાય માટે લડે છે,
હમ.
એટલે આપણને દુઃખ થાય સાહેબ આપણને કે
અને પોલીસ તો એટલી ઝડપે એ સાબિત કરવામાં હતી કે આ લોકો નિર્દોષ છે, આવો કોઈ ગુનો કર્યો જ નથી.
હમ
આ સીસીટીવી ફૂટેજ તમે જોઈ લ્યો, તો ભાઈ પૂરેપૂરા સીસીટીવી ફૂટેજ બતાવો ને, અધૂરા શું કામ બતાવો છો?
હા હા નથી આપતા નથી આપતા નથી આપતા સાહેબ. આમાં તકલીફ શું થઈ છે ખબર છે?
હા,
તમે સીસીટીવી ના ફૂટેજ પણ જોયા હશે.
એને આખા ચોવીસ કલાકના જાહેર કરી દો ને, ઘેરે શું થાય છે ખબર પડે ને, કોણ આવે છે જાય છે ત્યાં.
હા, એને શું કર્યું છે, એને બહારથી બોલાવ્યો એ કોઈને ખબર નથી, અંદર બેસાડ્યો એને, બરોબર છે.
હા
અને પાછું આ લોકો એવું કે છે કે માણસ ઈ માણસ સાયકો હતો, ડ્રગ્સ નો નશો કરતો હતો, મેન્ટલી ડિસ્ટર્બ હતો.
હા
તો હું એમ મારું એમ કહેવાનું છે કે જે માણસ મેન્ટલી ડિસ્ટર્બ હોય તો ઈ યુપીએસસી ની તૈયારી ના કરી શકે છે,
હા, કોઈ દી ન કરીએ કે
બરોબર. તો આ લોકોના મેં બધા મતલબ પોલીસના સ્ટેટમેન્ટ જોયા, હિમકર સાહેબના સ્ટેટમેન્ટ જોયા, બધાના જોયા, રોજ અલગ અલગ સ્ટેટમેન્ટ આવતા હતા.
એ અલગ અલગ આવતા હતા, એને ઉપરથી છે ને પ્રેશર ફૂલ હતું, બરોબર.
પ્રેશર હતું, ઉપરથી પ્રેશર હતું.
ગાંધીનગરથી ગમે ત્યાંથી કે ભાઈ આમાં ફરિયાદ નથી થવા દેવાની, ગમે તમે કરો, પરિવારને સમજાવો, આ છે.
હમ હા
એટલે પોલીસ બચાવવાના તરફ હતી.
હા પેલા રાજકુમારના ફાધરને, હા
આ લોકોને બચાવવા કેવા, નિર્દોષ કેમ સાબિત કરવા અને અકસ્માત છે એવું સાબિત કેવું કરવું, એના મહેનત કરતી હતી.
હા હા પણ એ તો વસાવડા સાહેબે જાહેર કર્યું ને કે બેતાલીસ ઘા છે, આમાં રીતની અડી તૂટેલી છે, આ તૂટેલું છે, ગુદામાં ઘા વાગેલા છે.
હા હા,
એટલે મતલબ ઉપરથી કંઈક ને કંઈક પ્રેશર હોય છે.
એ એમાં મારવાનો મૂઢ માર મારેલોનો નિશાન છે, તો એક્સિડન્ટ થાય એમાં મૂઢ માર ન વાગે.
હા, બધાની છે સાહેબ. હા, એમાં મોનભાર વાગે ને સાહેબ.
એક તમને બસે આવીને સીધો ઉડાડી દીધો, તો એક જ ઈ ઉડાડ્યો, ઈ એને જે માર લાગે અને પડી ગયો ઈ માર લાગે, બીજા કઈ નાના નાના નો માર લાગે એમાં.
હા હમ હા, મારી નાની નાની ઈજાઓ ના થાય.
હા
એટલે મારું કહેવાનું છે કે જ્યાં સુધી કોઈ પણ આપણે અઢારે વરણ હોય ત્યાં સુધી એક નહીં થાય ને સાહેબ.
હા,
અત્યારે શું થઈ રહ્યું છે ખબર છે?
હમ હમ.
અત્યારે ધર્મના નામ ઉપર બધાને લડાવવામાં આવે છે, આ કરો તે કરો, બાબરની મસ્જિદ ખોલો ને ઓલું ખોલો.
ઈ કાંઈ લેવા દેવા નથી. ઈ તમારું ધ્યાન દોરવા માટે તમે જે મેન મુદ્દા છે તમારા હક અધિકારના સંવિધાનની અંદર તમારા જે રાઈટ છે, તો જમીનની લડાઈ છે, શિક્ષણની લડાઈ છે, રોજગારની લડાઈ, એ ભૂલી જાઓ તમે અને ધર્મના નામે બસ તો તમે ઝંડા ઉપાડી નીકળી જાઓ.
હા, ધ્યાન દોરો. હા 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 હમ હા, બસ બસ ઈ ઈ જ આ લોકોને હમ
આ મંત્રીઓ જેટલા છે, બરોબર, જેટલા ઉદ્યોગપતિ, એના દીકરાઓને ક્યાં ધર્મની લડાઈ લડતા જોયા છે ક્યાંય?
નથી નથી મોકલતા ક્યાંય, કોઈ જગ્યાએ નથી સાહેબ.
આ નાના નાના ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકોને જ આ બધા છે ને ચરણ ઝાડ ઉપર ચડાવવામાં આવે છે.
હમ બધાને માર પડે છે. અને બીજું સાહેબ હું તમને કહું, આપણે રાજપીપળાનું જે થયું આદિવાસી સમાજનું, જે મોરારી બાપુ જે કથામાં બોલ્યા હતા, જે આજે પચીસ પચીસ ત્રીસ ત્રીસ લાખ રૂપિયા જે કથાના પૈસા લે છે, રામકથા વેચીને.
હા એ તો જો આમાં શું છે, ધાર્મિક બાબતોમાં શું છે, હમણાં વાત કરીને એટલે હમણાં મુદ્દો ઉપાડે લઈ.
હમ ના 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 ભલે મુદ્દો પડે સાહેબ, આપણને કોઈ બીક નથી, હું હું બધાનો વિરોધી છું.
હા, એ બીકની વાત નથી. તમે હું જે કહેવા માંગુ છું ને, આપણે કોઈના બાપથી બીતા નથી, પણ આપણી જે લડાઈ છે ને ડાયવર્ટ ન થાય ને એનું ધ્યાન આપણે રાખવું પડશે.
હમ હા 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 એ અને મારું કહેવાનું શું છે સાહેબ, હમ
તમે સમજાવો, આપણી અત્યારે તમે ગોંડલની વાત કરી, ગોંડલથી બીજું છે કે સામાજિક જીવન ઉપર જે વાત કરી કે અઢાર વર્ષ એક થાય, તો ધર્મની બાબતને હું એવું જેટલું સમજ્યો છું, ધર્મની બાબતને બાબતને છંછેડવાની નથી.
હમ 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 એટલે ભલે આપણે ધર્મનું નથી ઝંઝેડવા સાહેબ, મારી સાંભળો આપણે.
હા, કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, સાંભળો, એમાં શું છે, આપણે એ ડાયવર્ટ થાય એવું કોઈ ચર્ચા જ નથી કરવી.
હા હમ ના ના ડાયવર્ટ નથી કરવું, સાંભળો મારી વાત, મારું હું તમને
સાંભળો, હું તમને એમ કહું છું, આપણે જે હક અધિકારની વાત છે, કોને કયો ધર્મ માનવો, કયા ભગવાન માનવા, કોની અર્ચના કરી છે, એના શ્રદ્ધા, એનો વ્યક્તિગત વિષય છે, બરોબર?
હમ હમ એ ભલે એ એ આપણને એનો એનો પ્રશ્ન જ નથી એમ નહીં.
આપણે એને કોઈ ના કોઈનો વિરોધ ન કરી શકે, કોઈ એનો પ્રચાર કરતો એનો કોઈ રોકી ન શકે.
એટલે મારું ના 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 વિરોધ નથી આપણો, એટલે આપણે પ્રચાર કે વિરોધ.
આ તો અમુક લોકો ઝંડા ઢંડા લઈને નીકળી ગયા છે, ઠીક છે, આ તો સરકારની મહેરબાની છે, બાકી બધા ફિટ થઈ જાય.
હા હા હમ હમ મારું કહેવાનું એમાં એવું છે સાહેબ કે આજે જે કથા હતી ને એ લોકોએ શું કર્યું ખબર છે તમને?
હા,
કે ક્રિશ્ચિયન લોકોએ જે એમને કન્વર્ટ કર્યા ત્યાં, એમને સ્કૂલો એજ્યુકેશન અપાવ્યું, તો આજે એ લોકો સારું કામ કરે છે ને ક્રિશ્ચિયન લોકો.
હમ હમ પણ એ જ છે ને, એ કામ કેમ આ બીજા લોકોએ ન કર્યું? જે લોકો રોકવા જાય છે, તમે કન્વર્ટ ન થાય, એની વ્યક્તિગત બાબત છે, કન્વર્ટ થાય ગમે થાય, તમે રોકવા વાળા કોણ છો?
હા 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 એ વ્યક્તિગત છે. તો આ લોકો હા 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 મારું કેવું ને છે પણ આ આ લોકોને એજ્યુકેશન હા
તમને એટલું બધું હોય તો તમે એના વિસ્તારમાં સ્કૂલ કોલેજ બનાવી દો, યુનિવર્સિટી બનાવી દો, સારા હોસ્પિટલ બનાવી દો. લોકો અત્યારે સિવિલ હોસ્પિટલ સરકારીમાં કોઈ જાતા નથી, એ જાય છે કોણ?
નથી જતા નથી જતા સાહેબ.
જેની પાસે આર્થિક રીતે નબળા લોકો હોય એ જ જાય છે.
હા એ જ જાય છે.
સારા લોકો કેમ નથી જતા? બધાને ખબર છે ને લાઈનમાં ઉભું રહેવું પડે, ધક્કા ખાવા પડે. સિવિલ હોસ્પિટલ સરકારી જાઓ તો પાંચ રોગ બીજા થાય, એવી સ્થિતિ છે એની.
અરે સાહેબ બધી જગ્યાએ હાલત ખરાબ છે. હા બધી હાલત,
ગંદકી જ છે ચારો બાજુ, સફાઈ નથી રાખી શકતા.
બધી કન્ડિશનલ ખરાબ છે આ લોકોની.
હા, સરકારી સ્કૂલોની કન્ડિશન કેવી છે, એટલી ખરાબ કરી નાખી, તમારે જખમારી પ્રાઇવેટમાં જવું પડે તમારો.
સાહેબ આજે હું તમને કહું, સરકાર જે પૈસા ફાળવે છે રમોત્સવ મેદાનના, રમશે ગુજરાત જીતશે ગુજરાત, તો અડધી સ્કૂલો પાસે મેદાન જ નથી સાહેબ.
હા હા, મેદાન જ નથી આ.
તો મારું કહેવાનું આમ છે, આપણો જે યુવાધન અત્યારે છે ને સાહેબ, જે માર્ગે જઈ રહ્યો છે ને, એને ખાસ કરીને તો એક તો પેલા એજ્યુકેશનની જરૂર છે, એજ્યુકેશન પ્લસ કે ભાઈ બીજા આજે રીલ્સના ચક્કરમાં જે અત્યારે માણસો જે આપણા મતલબ કોઈનું ભલે બનાવે બનાવે છે, પણ એ
હા, હમ હમ હા, ઈ એમને ઈ સરકારને નથી દેખાતું. જે લોકો દિન દહાડે સોશિયલ મીડિયાના માધ્યમથી રીલ બનાવી બનાવીને જાહેરમાં ગાળો બોલે, અપશબ્દો બોલે, ધમકીઓ આપે છે, એની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી.
હમ અરે બેફામ બેફામ ગાળો બોલે સાહેબ. આજે હું સાહેબ રાજકોટના ઘણા વિડીયો આમાં જોઉં છું.
કોઈ એક ધર્મગુરુ આવે, એ સામાન્ય કોઈ સભામાં કોઈ નેતા આવીને બોલે ખાલી, બરોબર, કે ભાઈ આવું છે, ઈંટનો જવાબ પથ્થર જવાબ, તરત ફરિયાદ દાખલ કરે.
હા હમ હમ હા તરત જ ફરિયાદ દાખલ કરે.
ભડકાઉ ભાષણ આપ્યું તો આ સોશિયલ મીડિયામાં શું કરે છે?
હા સવાલ જ નહીં, નથી કરતા નથી કરતા એ તકલીફ છે.
હે, એની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરતા નથી. હા, એટલે કહેવાનો મતલબ એ છે કે દરેક સમાજને, ખાસ જો પાટીદાર સમાજ છે ને, એ ગુજરાતમાં આર્થિક રીતે અને સંગઠિત રીતે સૌથી મોટો સમાજ છે, બરોબર?
હમ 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 સો ટકા સો ટકાની વાત છે સાહેબ,
એ જો રાજકીય રીતે સદ્ધર છે, આર્થિક રીતે સદ્ધર છે, બિઝનેસમેનો બીજો બરોબર, સંગઠિત છે, તો એની પાસે બીજા સમાજને પણ શીખવાનું છે.
બધી રીતના સદર છે. હમ
પણ પછી એને પાટીદાર સમાજને કોઈ નાના વર્ગ ઉપર, કોઈ બીજા સમાજના લોકો ઉપર જયારે અત્યાચાર થતો હોય ત્યારે એને હાજરી આપવી જોઈએ.
હમ હમ હા
એવી રીતે પાટીદાર સમાજના લોકો ઉપર ક્ષત્રિય સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, દલિત સમાજ હોય, કોઈ પણ સમાજના લોકો, બરોબર, જેની ઉપર અત્યાચાર થાય છે એ જ્ઞાતિ જાતિ મૂકી સાઈડમાં એને ત્યાં ઉભો રહે છે ને, તો એ એક વ્યવહાર નવો બંધાશે કે ભાઈ મારામાં આવ્યા તો મારે એનામાં જવું પડે.
હમ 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 હા હા વ્યવહાર નવો બંધાશે. હમણાં જ આપણા દલિત સમાજના આગેવાન છે કોઈ.
આપણે ગામ હોય, ગામની અંદર નાનું ગામ હોય, ત્યાં કેવી રીતે કોઈ પણ નાનો કોઈ મરણ થઈ ગયું હોય, કોઈ નાનો એવો બનાવ બની ગયો તો આખા ગામના લોકો જતા હોય છે.
હમ હા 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 સો ટકા સો ટકા ગામડામાંથી ગામડામાં એ રિવાજ છે હજી.
એ આપણે સિટીમાં આવીને ભૂલી ગયા છે. હા, સિટીમાં આવીને ભૂલી ગયા છે, કોઈ પૂછતું નથી.
હા, સિટીમાં નથી જતું કોઈ.
અહીં નાતી જાતિ જોઈ છે, આપણા સમાજનો છે, આપણી જ્ઞાતિનો છે.
હા, આ ફલાણો છે, ફલાણો છે, આ દલિત છે, આ બોલો છે, આ પેલો વાણિયો છે.
હા હા હા, એટલે આમાંથી થોડુંક બહાર નીકળીને થોડીક માણસાઈ જગાવવાની જરૂર છે.
હા, માણસે જગાવવાની જરૂર છે.
મેં જો મને શરૂઆતમાં એવું લાગતું હતું કે ખાલી દલિતો માટે કામ કરો, એસસી એસટી ઓબીસી માટે, પછી આપણે ખબર પડે તમામ લોકો ઉપર અત્યાચાર થાય, તમામ લોકો ગરીબ છે અને જેની ઉપર અત્યાચાર થાય છે સાચો છે એને સપોર્ટ કરો.
હમ હમ બધા ઉપર. હા હા, સો ટકા સો ટકાની વાત છે. હું એ જ માપનો માણસ છું.
તો આપણામાં સુધારો, બધા થોડો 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 સુધારો કરે, બરોબર, અશક્ય નથી, બધું શક્ય જ છે.
અને આજે હમણાં ગોંડલની અંદર મને પેલા કોઈ આપણે દલિત સમાજના આગેવાન છે, હું નામ મને નથી ખ્યાલ, સ્ટેજ ઉપર બોલ્યા હતા કે ભાઈ પટેલ, અમે દલિત સમાજ પટેલ પટેલ સમાજ જોડે છીએ, બરોબર, આપણે બધા ભેગા મળીને લડવાનું છે.
હા હા
મતલબ કે આ લડત એકની નથી, બધાની લડત છે, કે બધાના અત્યાચાર થાય છે ને.
હા, બધાને બધા ઉપર થયો, દલિતો ઉપર થયો, એક વખત ભરવાડ સમાજ ઉપર કોકની પર થઈ ગયો છે, રાજુભાઈ વાત કરતા હતા.
હા, બધા હરેક સમાજ ઉપર છે. હા,
પછી પાટીદાર સમાજ ઉપર બે ત્રણ વાર થયા છે, અમુક મર્ડર હોય થયેલા છે ને.
મર્ડરો થયેલા છે. હા
હા, તો પછી આ ક્યાં સુધીને ડરી ડરીને રહેવું? આ ડરી રહેવાનું કારણ એવું છે કે ભાઈ ડિવાઈડ એન્ડ રૂલ.
હા, મારું કેવાનું એમ છે.
ડિવાઈડ લોકો છે, જેટલા લોકો અલગ અલગ છે ને એના કારણે અંગ્રેજો, કાળા અંગ્રેજો રાજ કરે છે,
હા, ડિવાઈડ એન્ડ રૂલ. હમ હા હા, બસ તકલીફ જ એ છે સાહેબ.
બરોબર. અત્યાચારની બાબત હોય, કોઈ પણ સમાજની દીકરી ઉપર કોઈ દુષ્કર્મ થાય, છેડતી જાય એટલે બધા ભેગા થઈ જાવ, બરોબર.
હમ હા, બધા ભેગા થાય છે.
કોઈની પર ગેરકાયદેસર ખોટો અત્યાચાર થાય છે, બરોબર, કોઈની વ્યક્તિગત ઝઘડો હોય તો ઠીક છે, પણ સામાજિક છે, આવી રીતે કોઈ ગુંડારાજ ફેલાવવા માટે અસામાજિક તત્વો, ભૂ માફિયા, રેતી માફિયા, જે કઈ લોકો ગુંડા તત્વો છે આ પ્રકારના, એ
હમ હમ હા હમ હા, એ બધા આના નેતાના અંદરમાં છાવરે છે ને આ લોકો, કેમ કે એના હક આવે છે.
હા, તો એવા લોકોની ઉપર બધાએ ઓલો ભાઈ તમારો ઓલો પાછે મારીને ફોન કરવો છે, નંબર હું ગોતું છું એના, એ હું ને અલ્પેશ, હા, જિલ્લા પ્રમુખ છે ભાજપના.
કોણ કથિરિયા? અલ્પેશ અલ્પેશ જયરાજસિંહ જાડેજા, અલ્પેશ જયરાજસિંહ જાડેજા.
હા હા, એ નવું નામ એનું કરણ થયું છે.
હા, નામકરણ મેં અમે જ કર્યું છે.
એ હા, એ વ્યક્તિ બરોબર. ગઈ વખતે મેં ફોન કર્યો હતો, પણ અત્યારે કે હું ગાંધી દિલ્હી છું.
એ નથી ફોન ઉપાડતો. સાંભળો સાંભળો ડીડી સાહેબ, મેં એને બપોરે ફોન કરેલા છે.
હા, મને કલેક્ટર કચેરી ઓલી યુસીસી ની મિટિંગ હતી ને, મળ્યો તો મેં બાબા જાહેરમાં ક્યાં આપણે ચર્ચા કરવી, એનું ગમે એમ તો એનું એક ભાજપનો જિલ્લા પ્રમુખ, માન સન્માન આપણે મર્યાદા જાળવવી જોઈએ.
હા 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 હા, મર્યાદા જાળવી.
હા
બાકી માણસ ફોન જ નથી ઉપાડતો. નંબર છે મારી પાસે ઢોલરિયાનો.
હા, ને તો મારે ત્યાં જઈને કેવું હતું, ભાઈ તમે આ ક્યાં બધા તમે તમે એમ કહો એક લાખ સાત હજાર ની બરોબર વોટ બેંક પટેલ સમાજની છે અને તમે બીજાને ખંભા ઉપર બેહાડો છો.
હમ હમ વસ્તીમાં. હા, તો પટેલ સમાજને બેસાડો ને.
તમે તમને એમ કહો છો સૌથી વધારે તમને સીટો આપીને તમને હોદ્દાઓ આપ્યા ભાજપમાં, તમને મોટા કર્યા, તો એને કહો ને તમને એટલા બધા વાલા હોય અને તમને એને દીકરો બનાવ્યો હોય તો તમે એનો બીજો દીકરો છો, મોટો દીકરો છે, તો તમને ટિકિટ ન આપી દે કે ભાઈ આ આટલા વર્ષોથી અમે લડી, હવે તું લડ ભાઈ જા, તો ખબર પડી જાય ને કેવો કેવો સંબંધ છે તમારો.
હમ હમ હા હા, એને નહીં આપે. એમાં એમાં શું છે, એમાં એવું છે દીદી સાહેબ કે અલ્પેશ ઢોલરિયા રહ્યો ને, એક તો કથિત પાટીદાર છે, બીજું કે ઈ એનું કહેવાનું એમ છે કે હું એશિયાના સૌથી મોટા એપીએમસી નો પ્રમુખ બન્યો, તો સાલા તું ટેમ્પો ચલાવતો હતો ને ટેમ્પા ચલાવતામાંથી તને બનાવી દીધો, તને મોરો બનાવવામાં આવ્યો, બરોબર.
હા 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 હા,
પેલા પટેલ લોકો રહી ચુકેલા જ છે ને એપીએમસી માં, તમને ખ્યાલ જ હશે.
બધા સૌથી વધારે તો આખા ગુજરાતમાં પટેલો જ રહ્યા છે, બરોબર.
આ પટેલો એપીએમસી માં રહ્યા છે.
આખી ખેતીવાડી સાથે વર્ષોથી જોડાયેલા છે, બરોબર, એનો અનુભવ છે અને કોઠા સૂઝ બધી પ્રકારની મહેનતું છે.
હમ હમ
અમે તો ભાઈ નજીકથી જોયા છે, અઢાર અઢાર કલાક કામ કરે, પોતાનું કારખાનું હોય તો કામ કરતા હોય અઢાર કલાક, બરોબર.
હા, સો ટકા સો ટકા બધા મહેનતો વર્ક છે.
મહેનતો છે, આપણે ખોટું કોઈના વખાણ કરવાની વાત નથી, પણ મહેનત કે પોતાની પટેલ સમાજ બીજા સમાજે છે, પણ પટેલ સમાજને જે વખતે ખબર પડી કે ભાઈ સૌથી પહેલા જમીન બચાવો, ખેતી કરો અને તન તોડ મહેનત કરી આર્થિક રીતે સદ્ધર થાવ, પૈસા હશે તો બધું થશે.
હા, નથી નથી મહેનતો છે. હા હમ હમ સદર. હા હા, પૈસા આવશે તો બધું થશે.
એટલે એ આર્થિક મહેનત કરી કરી પચાસ વર્ષમાં આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે કે ભાઈ એને હવે હાથ કોઈ પકડી ન શકે.
હા હા, અને બાકી તમે એમ કહો છો અલ્પેશ ઢોલરિયા, તો એને ઘણા બધા કૌભાંડો છે આ ભાજપમાં આવ્યા પછી, સમજો.
હા,
એવું તો નથી કે કૌભાંડ ના જ કરતો હોય કે એવો સદર છે કે દૂધે ધોયેલા છે આ કોઈ.
મારું એટલું કહેવાનું છે, દરેકને કોઈ પણ પાર્ટીમાં, સંગઠનમાં વ્યક્તિગત સંબંધ હોય, જે તે સમયે એને કદાચ એની ઉપર ઉપકાર કર્યા હોય કે એને એકદમ જમીનથી ઉપર લેવલ સુધી લઈ આવ્યા, ઠીક છે, એની ઉપર એ વ્યક્તિગત બાબત છે, બેની મિસઅન્ડરસ્ટેન્ડિંગ અન્ડરસ્ટેન્ડિંગ જે કાંઈ છે, બરોબર, એ બેનો વ્યક્તિગત વ્યવહાર છે, એમાં સમાજને શું લેવા દેવા?
હા હા હમ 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 હા હા હમ હા, સામાન્ય હું લેવા દેવાના.
સમાજને લાવ્યા આધાર, કોઈ એક સમાજને આધાર લાવ્યા હોય તો વાત કરો.
હમ સામાન્ય નથી લેવા. અને આ લોકોને દીદી સાહેબ રેલો ક્યાં આવ્યો ખબર છે? એક તો આ હમ હા, ગેરમાર્ગે દોરે છે.
હા, તમે આખા પોતાના વ્યક્તિગત ફાયદા માટે સમાજને તમે છે ને ઓલા ગેરમાર્ગે દોરે કે સમાજને છે ને નીચો દેખાડવાની કોશિશ કરે કે આને જ બનાવો કઈ એવું, એની પર તો ફરિયાદ થાય કાયદેસરની ચૂંટણી પંચમાં, તો કોઈ નો કરે તો મારે જ કરવી છે, બરોબર.
હા, ફરિયાદ થાય, ચૂંટણી પંચમાં ફરિયાદ થાય. ના ના, આ કરવાની જરૂર છે સાહેબ. હું રાજકોટ આવી જવું છું તો.
કે કારણ એ ધમકી દે છે જાહેરમાં કે કોઈ આયા નજર રાખતા નહીં, કોઈ લાડ પાડતા નહીં, કોઈ અહીંયા આવવો ન જોઈએ કે કોઈ બાપની પેટી છે ત્યાં.
હા, લાડ પાડતા નહીં, કોઈના બાપનો નથી. હા, એ જ કઉ છું, Gondal થોડું કોઈના બાપનો છે.
હે, આ લોકશાહી છે ભાઈ, આ ગુંડારાજ થોડી છે.
આજે તમે ફોર્મ ભરી શકો, એમને આજે તમે ફોર્મ ભરો, તમે પણ ફોર્મ ભરી શકો MLA નું.
કોઈ પણ મારો તો કોઈ, હું ત્યાં રહેતો નથી, હું રાજકોટ સિટીમાં રહું છું.
હા હમ
એને એટલી બધી હવા હોય તો આવે રાજકોટ ચૂંટણી ચૂંટણી લડવા.
હા, સો ટકાની વાત છે.
આ કેટલા વોટ એને મળે છે એને ખબર પડી જાય.
હા, સો ટકા સો ટકાની વાત છે.
એ અગ્નિકાંડ થયું ને ટીઆરપી ગેમ ઝોન, એ ચાલુ MLA કે બંધ MLA કે એના છોકરા એક કોઈ અહીં ખબર કાઢવા એ લોકો ની આવ્યા નથી.
હા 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 હમ કોઈ નથી કોઈ નથી સાહેબ.
એક શબ્દ બોલ્યા નથી કે ભાઈ ત્રીસ લોકો એના સમાજના હતા, કેમ નો આવ્યા?
હા, અને અને આજે અધિકારીઓનું શું થયું સાહેબ કે બધાની બદલી કરાવી દીધી, સસ્પેન્ડ કોઈ પણ નથી થયા, સસ્પેન્ડ કોઈ પણ નથી થયા.
હા
પેલો સાગઠિયા કેટલા કરોડની પ્રોપર્ટી સાહેબ, જુઓ તો ખરા, બરોબર.
હમ
તો શું છે કે ભાઈ એ ભાજપનો ખેસ પહેરી લો એટલે તમે બધા નિર્દોષ.
હા, અત્યારે ઈ જ છે. જો ઈ ટીઆરપી ગેમ કાંડમાં એ લોકો બધા અધિકારીઓ પર ફરિયાદ થઈ.
હમ
અમને અગ્નિકાંડ બીજો થયો એટલાન્ટિસ બિલ્ડિંગ ની અંદર, બરોબર, એટલાન્ટિસ હાઇટમાં.
હમ હમ હા, એટલે હમણાં થયો ને થોડાક દિવસ.
એમાં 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 એસોસિએશન ઉપર ફરિયાદ કરવાની ચર્ચા થઈ રહી છે.
હમ
અધિકારીઓ ઉપર ફરિયાદ નવાણું ટકા નહીં થાય. કેમ ન થાય? ટીઆરપી ગેમ ઝોન કાંડમાં થઈ કે આમાં કેમ ન? શું કામ? આમાં ભાજપના બધાના આ હાથ છે એમાં, બરોબર, એના ફ્લેટ છે એમાં, બરોબર, એમાં એની બેદરકારી કેમ ન આવે?
હા છે, હા, એટલે ના થાય. હમ બેદરકારી એક એક જાતની બેદરકારી જ છે ને સાહેબ, આ લોકો નથી કઈ પેલું.
એટલે આ બધા જેની ઉપર હાથ હોય ને એનું હાલે.
હમ
હજી કોઈ આખા રાજકોટમાંથી કોઈ સંગઠન, કોઈ આગેવાન, કોઈ પાર્ટીના લોકોએ એ ત્રણ લોકો જે દાજી, ત્રણ લોકો જે એક્સપાયર થઈ ગયા, બરોબર, જે હોમાણા આગમાં, અને બીજા લોકો જે દાજ્યા છે, એ કોઈને શ્રદ્ધાંજલિ હજી આપી નથી.
હમ હા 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 કોઈ આપી નથી. બાકી જો હમણાં બીજું કોઈ હશે ને તો શ્રદ્ધાંજલિ આપવા નીકળી જશે તરત.
હા, એટલે આ બધું શું છે, રાજકારણ અંદરો અંદરનું છે.
પણ મને તો ડીડી સાહેબ એવું લાગે છે હવે બહુ ઝાઝા વર્ષો નથી, આવું નવું ચાલશે ને તો ખરેખર આના જેવું બાંગ્લાદેશ જેવું જ થશે હાલત.
હા, થશે થશે થઈ શકે. જો આવી રીતે ચાલુ રહ્યું, કાયદો વ્યવસ્થા જળવાય નહીં અને સંવિધાનનું પૂરેપૂરું કાયદાનું અમલવારી ન થાય,
હા, પણ આ લોકો સંવિધાનમાં ક્યાં માને છે સાહેબ?
તો એ આપણું કામ છે ને જાગૃત લોકોનું, દરેક સમાજના જાગૃત લોકોનું આપણે અમલવારી કરાવવાની છે.
જાગૃત કરવાનું છે. હા, આજે મેં સુપ્રીમ કોર્ટના હા
સંવિધાનની કાયદાની નથી થતી ને એ જ અમલવારી આપણે કરાવવાની.
આજે મેં સુપ્રીમ કોર્ટના જજમેન્ટ વાંચ્યા, પ્લસ આપણે એમપી લખનૌના જે કોર્ટના જજમેન્ટ વાંચ્યા ને જજ સાહેબના, તો કે ભાઈ તમે કોના કોની પરમિશનથી ભાઈ બુલડોઝર ફેરવો છો ભાઈ?
હમ હમ હા
કે જેને પોતાએ બિન બિનકાયદેસર છે એ તમે પાડી નાખો, પણ આખા આખા મકાન તમે શા માટે પાડો?
હમ
જે કોઈ મહેનતથી બનાવેલા છે, કોઈનું પોતાનું લોહી રેડીને બનાવ્યા છે, તો એ પરમિશન તમને કોને આપેલી છે એવું કે છે સુપ્રીમ કોર્ટ.
હમ એ નો પાડી શકે, આવી રીતે કઈ કરી ન શકે, પણ લોકો બોલતા નથી, જાગૃત નથી.
હમ નથી નથી નથી.
લોકો એમ છે અસામાજિક તત્વ, અસામાજિક તત્વ છે, ઠીક છે, પણ એ હવે એ કોઈ નાના મોટો કોઈ પાકીટ માર છે, નાનો એવો બુટલેગર છે, દેશી વેચતો હોય, એવા નાના નાના લોકો જેના કોઈ રાજકીય છેડા નથી, બરોબર, એ નાનો નાનો હજી ઊભો થયો છે કે એક નાના એવા વિસ્તારમાં કરે છે, પણ જે મોટા મગરમચ્છ છે એને કોઈ નથી પકડતા, કોઈના કોઈ વરઘોડા કાઢતા નથી, એના મકાન કોઈ ડિમોલેશન કરતા નથી.
હમ હમ એને પકડી લઉં છે નથી. હમ હમ હા, એને પકડો. આજે હું તમને કહું બરોબર,
આ ગોંડલના બારામાં ઓલા લોકોએ જે સમાધાન કર્યું, એ લોકો ઘર મેળે સમાધાન કરી લીધું ને પટેલ સમાજના વ્યક્તિ.
એમાં એવું છે એમાં એવું છે મારે જે પિન્ટુ સાટોડિયા કરીને છે એમના જોડે વાત થઈ, બીજે દિવસે જયારે સમાધાન થયું ને ત્યારે ખરેખર સમાધાન કરવાના જ નહોતા, પણ મતલબ રેલો આવ્યો ને એટલે સમાધાન કર્યું આ લોકોએ, પટેલોએ.
હા હા. અચ્છા.
બરોબર. નહીં તો હું એમ કહું કે ડીડી સાહેબ, મારું કહેવાનું એમ છે કે નવ વર્ષનો છોકરો હોય કે પાંચ છ વર્ષનો હોય, એને કઈ પણ કોઈ અડપલા કરે ને તરત ઘરે આવીને કે મમ્મી ડેડી મને આને આમ કર્યું હતું.
હા, હા,
બરોબર. પણ ઓલા જે તમે એની સ્ક્રિપ્ટ વાંચજો, એ પેલા કોઈ દરબારના દીકરો છે ભાણુભા કીએ છે અમારા ભાણુભા, એની તમે સ્ક્રિપ્ટ વાંચજો, આખી સ્ક્રિપ્ટ સ્ક્રિપ્ટેડ છે એનો પ્રોગ્રામ આખો.
હા, હમ.
મને ગ્રીન કલર નો સુંઘાડતા હતા અને દારૂ પીવા માટે મજબૂર કરતા હતા ને આમ.
<laughs>
અલા યાર, આ કોઈ તમારી વાત મહિના દિવસથી વિચાર તો કરો, અને મહિના દિવસથી ઘરે કીધું જ નહીં છોકરાએ.
એમણે અત્યાર સુધી ક્યાં હતા એ? પછી અચાનક યાદ આવ્યું.
હા, અચાનક યાદ આવ્યું કે આવું આવું કર્યું છે.
અને અરે દરબાર સમાજનો વ્યક્તિ એ છોકરો હોય અને એના પરિવારને કોઈ ગાળ દે, સામું જોઈએ તો મારે, સમજાણું?
હા, મારે છે.
આટલું બધું થઈ ગયું હતું, એ લોકો અત્યાર સુધી કાંઈ ન કર્યું.
અને મહિના દિવસે એ લોકો એમ કે મને આ રીતના કરે, પણ ઓલો છોકરો ડીડી સાહેબ Gondal થી ક્યાંક સાપર અપડાઉન કરે છે છોકરો, તો એને એવો ટાઈમ હોય છે કે ત્યાં એને ફોટા પાડે ને એને કછવાડાના ફોટા પાડે ને એ.
હમ. એ આ લોકો હું છે બીજા જે એની પાછળ છે ને બધા મુખ્ય કલાકારો, એને એને જ કર્યું હોય કે આમાં અમને છેડા અડે છે, બરાબર, તો તમે આ રીતે કરો.
હમ હમ હા હા હા, પણ એના જ માણસો હતા ને ડીડી સાહેબ, એના જ માણસો હતા.
એનો કદાચ ઉપયોગ કર્યો હોય એને ન ખબર હોય, છોકરાને કે એના પરિવારને ન ખબર હોય કે એની ઉપર પ્રેશર કર્યું હોય.
હા, બાકી ખરેખર જો આમાં ખરેખર જો તપાસ થઈ ને કે ઓલા છોકરાને અલગથી રૂમમાં પૂછે ને પૂછે કે ભાઈ આવું આવું કંઈક હતું, એ છોકરો તમે જોજો ગેંગે ફેંગે થઈ જશે, હું છાતી ઠોકીને કહું છું.
હા હા. પણ એ ફરિયાદ થવા દેવી જોઈએ મારા હિસાબે તો, બે ની ફરિયાદ થવા દેવી જોઈએ, બે ના નાર્કો ટેસ્ટ કરાવવા જોઈએ, સાચા હશે ખબર પડી જશે.
તો ઓલા ડરી ક્યાં ગયા પોસ્કોમાં? હા, ઓલા પોસ્કોમાં ડરી ગયા, પેલો પટેલ ફરી ગયો, સમજ્યા તમે?
પટેલ સમાજના લોકો શું છે, કાયદા કાનૂનથી દૂર ભાગે છે.
હા, દૂર ભાગે છે કે ભાઈ આ કોણ જફામાં પડવાના.
એ આ પોલીસ ફરિયાદમાં હું છે દર મહિને તારીખો ભરે પડે, પોલીસ સ્ટેશન ધક્કા ખાવા પડે કે આટલી મહેનતથી આપણે મહેનત કરીને આબરૂ બનાવી છે, પૈસા કમાણા છે, તો પછી આ બધું ખોટું ઓલું થાય એટલે એ પોલીસ સ્ટેશનથી દૂર ભાગે, એનો ફાયદો પડે.
હા હા, હમ દૂર ભાગે છે. મૂળ શું છે સાહેબ, હું તમને કહું, પટેલ સમાજ શું છે ખબર હે કે ભાઈ આપણે ખેતીવાડી કરો, આપણા છોકરાઓને ભણાવો, આ કરો તે કરો, એ પોલીસ સ્ટેશનના ચક્કરમાં પડવા નથી માંગતા.
હા હા, ના સાચી વાત છે.
ખુદ મારા ફાધર ની વાત કરું, મારા ફાધર
ના હવે ઘણા દરબાર સમાજના લોકો, ક્ષત્રિય સમાજના લોકો પણ હવે બધા છે ને, ઘણા બધા ધંધા લાઈનમાં આવી ગયા, બિઝનેસ કરવા મળ્યા, લેવીઝમાં શિક્ષણમાં ચડી ગયા, કેટલા બધા નોકરિયાત લોકો છે.
આવી ગયા છે, પણ એ લોકો આમાં માથાકૂટ નથી કરતા. હમ હા, પોલીસમાં લાગ્યા ઘણા તમે.
તમે એને મળો, મારા ઘણા બધા મિત્રો છે આઈપીએસ અધિકારીઓ, અને એટલી વ્યવસ્થિત વાત કરતા હોય એટલે આપણે સામે સલાહ દેતા કે ભાઈ આમને આ બધું મૂકી દેવું છે અને હવે કાયદાકીય રીતે લડો અને ધંધામાં ધ્યાન દો.
હા હા હા, પણ પણ આ આ કોણ છે સાહેબ કે
પણ અમુક લોકો એવા બે પાંચ ટકા લોકો છે ને, બરોબર, દરેક સમાજમાં હોય, આખા સમાજને બદનામ કરતા હોય.
હા, આમાં શું છે સાહેબ, હું તમને કહું કે આ લોકો જો હું પટેલ હોય કે દરબાર હોય, આપણે કોઈ વિરોધી નથી.
હા.
અત્યારે સુરતની અંદર તમે જાઓ તો પટેલના છોકરા દારૂના ધંધા કરે છે અને કૂટણ ઘણા ચલાવે છે, એવું નથી.
હમ.
પણ એ ખરેખર આ ના કરવું જોઈએ.
એ તો નો લીગલી કમાવો તમે, લીગલી જે કઈ ધંધો કરવો હોય.
હા, પણ અત્યારે અત્યારે ભાઈ હું શું થઈ ગયું, હું તમને કહું ડીડી સાહેબ, કે અત્યારે શું થઈ ગયું ખબર?
હમ
બાજુવાળાના ઘરમાં બે ઓલી ક્રેટા આવે ને કે કોઈ પણ કાર આવે ને એટલે તરત જ ગયેલા, આને ક્રેટા લીધી તો આપણે આના કરતા ઊંચું મોડલ લાવો.
હા. હમ અરે એમાંય જો નાનો મોટો આવો ધંધો કરતા હોય ને એનું રડી ખાડતા હોય ને, પણ દાદાગીરી કરે, ગુંડાગીરી કરે, બીજાને હેરાન પરેશાન કરે ને ત્યાં વાંધો છે.
પછી હા હા હમ ન્યા ન્યા તકલીફ છે.
પછી પોતાના ધર્મના નામે, સમાજના નામે, મહાપુરુષોના નામે બે નંબરના ધંધા કરે ને એ તો ચલાવી જ ન લેવું જોઈએ.
હમ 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 નો ચલાવે કે
બરાબર, એટલે આવું છે, કઈ વાંધો નહીં.
એટલે હમણાં જ એક હમણાં જ મેં એક પોસ્ટ મૂકી હતી.
મારો ફોન આવે છે બે ચાર, પછી નિરાંતે વાત કરીએ આપણે.
ભલે ભલે સાહેબ, ભલે ભલે સાહેબ, ઓકે, ના સો ટકા સો ટકા.
હો, કઈ કામકાજ ફોન કરજો.